Hello friends, welcome to my channel Sonu Family Vlogs. કેમ છો બધા? બધાને જય સ્વામિનારાયણ. તો હું બનાવી રહી છું અન્નકોટ અને મારે બનાવવાનું છે, મેં તમને કીધું હતું ને એક વિડીયોમાં કે મેથી પૂરી અને ગુંદીના લાડુ, એટલે એમાં પાણીનો ભાગ તો ના જોઈએ, એટલે પછી આ નારિયેળ પાણીથી ને લોટ બાંધવાનો છે. અત્યારે થયા છે સાંજના 9 વાગ્યા છે અને અમે સેવા કરીને મંદિરેથી આવી ગયા છીએ. તો મને એમ થયું કે નાહી ધોઈને કોરા કપડાં પહેરી અને પછી અન્નકોટ બનાવું. આ નારિયેળ પાણીથી હવે કેટલોક લોટ બંધાય અને કેટલાક નારિયેળ જોહે હવે કંઈ ખબર નથી. મેં તો કીધું તું દસક લઈ આવવાનું, એ લઈ આવ્યા છે, પણ હવે આમાં બે ત્રણ ફોડી અને લોટ બાંધવું જોઈએ. ખૂબ મજા આવે છે, પણ સાથે સાથે કે ને કે થાક પણ એટલો લાગે છે ભાગદોડમાં. પણ આ પાટોત્સવના 5 દિવસ કેમ પૂરા થઈ જશે એ ખબર પણ નહીં પડે. અને આજે તો પહેલો દિવસ હતો એટલે પોથીમાં ખૂબ રાસ લીધા, પોથી યાત્રામાં, અને સાંભળવાની પણ ખૂબ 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 મજા આવી. બહુ સરસ દક્ષાબા બહુ સરસ ભાગવત વાંચે છે, એટલું કે જેના શબ્દે શબ્દો આપણા હૃદયની અંદર બેસી જાય એમ. એટલું અમુક તો એવા કરુણ પ્રસંગો આવતા હોય ને કે આપણે સાંભળતા સાંભળતા આંખમાં પાણી આવી જાય. તો હું તો એમ જ કહું કે અમે બહુ ભાગ્યશાળી છીએ કે અમને આવો વારે વારે આવો મોકો મળે છે ભાગવત સાંભળવાનો અને આવું બધું સરસ મજાના પ્રસંગો કરવાનો ને યજ્ઞમાં બેસવાનું ને યજ્ઞશાળામાં સેવા કરવાનું. ચાલો, 3 નારિયેળ ફોડ્યા છે અને ઘણું જ પાણી નીકળ્યું છે, એટલે પછી હવે હું છે ને આ પાણીથી લોટ બાંધી લઉં. એક તો મારે નાહી ધોઈને પછી જ થશે બધું, આ હવે કંઈ થશે નહીં, કંઈ અડાશે નહીં. હા, તો હું હવે મેથીની પૂરી માટેનો લોટ બાંધું છું અને મેં નારિયેળ પાણીથી લોટ બાંધી લેવાનું શરૂ કરી દીધું, કારણ કે ભગવાનનો અન્નકોટ કરવાનો હોય ને એમાં પાણી ન હોય, તો નારિયેળ બે ત્રણ ફોડ્યા અને પાણીવાળા નારિયેળનું કીધું હતું, એટલે બે નારિયેળમાં તો સરસ મજાનો અમારે મેથી પૂરીનો લોટ બંધાઈ ગયો. એમાં સરસ મજાની મેથી ને બધું નાખી અને ભગવાનનો અન્નકોટ બનાવું છું. અત્યારે ઘડિયાળમાં 10 થવા આવ્યા છે, હજી તો લોટ બાંધું છું ને ક્યારે થશે.
કારણ કે આખો દિવસ તો ત્યાં ભાગદોડમાં કાઢ્યો હોય, અત્યારે માંડ ટાઈમ મળે એટલે એમ થાય કે હવે આજે તો સાંજે અન્નકૂટ બનાવી જ નાખીએ, કારણ કે હજી મહેમાન પણ આવવાના છે. તો મેથી ને ઘઉંનો લોટની અંદર બધો મસાલો, હળદરને નાખી અને લોટ બાંધી અને મેં તો ભાઈ પૂરી વણવાનું ચાલુ કરી દીધું. હમણાં કોઈને બોલાવવાના પણ ના હોય આમાં, કારણ કે ભગવાનનું બનાવવાનું હોય એટલે આપણે એમ થાય કે આપણે એકલા જાતે બનાવીએ તો સારું. ઘરે તો રાડા રાડી કરતા હતા ઘડીક વાર કે તું સોના પોઈચ નહીં તો તું આવું બધું ના કરતી હોય તો, પણ મને એમ થયું કે અન્નકૂટ બનાવવાનું આપણા નસીબમાં ક્યાંથી, ભલે ને કોઈ ખેંચ પડે, મને ખબર જ છે કે મને બહુ એટલે બહુ ખેંચ પડે કામમાં, કારણ કે બધાની જેમ આપણે ફ્રી તો ના હોય, એક ટાઈમ જોબ કરતા હોય એટલે. પણ તોય ગમે એવું હોય ને તોય હું ટાઈમે મંદિરે પહોંચી જાઉં, ભલે અમુક સેવામાં ના પહોંચું, પણ જ્યારે આવું અન્નકૂટ બનાવવાનું ને કોઈ ઉત્સવમાં તૈયાર થઈને જવાનું હોય તો હું ટાઈમ કાઢી જ લઉં. એટલે પોથી યાત્રામાં અમે અહીંથી 2 વાગ્યાના નીકળી ગયા હતા, તો 2 વાગે યજમાન પરિવારની ઘરે પહોંચી ગયા. ત્યાં લીંબુ શરબતને એવું બધું બનાવેલું હતું, એ બધાને દેતા હતા અને એમાં ટાઈમ બધોય નીકળી ગયો. પણ જો આપણે મોડા જઈએ તો એનો કોઈ મિનિંગ નથી, એટલે ટાઈમે બધે પહોંચીએ તો સારું. તો જો મેં તો અત્યારે સાંજના 10:30 થઈ જશે તોય હજી તો મેં આ નાની નાની પૂરીને પાછું એમાં એવું છે કે એક સરખી બનાવવા માટે છે ને મેં એક નાનો ડબરો છે ને એનું ઢાંકણું રાખ્યું છે અને એ ઢાંકણાનું માપ કરી અને પછી એમાં ચાકા પાડી દો એટલે આપણે ઓલી પૂરીની જેમ ફૂલે નહીં અને સરસ મજાની કડક થાય. તો બનાવવાનું જ છે ભગવાન માટે, તો પછી શું એમાં કંઈ કચાશ રાખવાની હોય. એકલા એકલા ભગવાનનું નામ લઈ કે ભગવાન આમાં તો કંઈ ચખાય નહીં તો ખબર પડે કેવી થઈ. હવે જેવી થઈ હોય એવી ભાવથી બનાવું છું, એટલે તમે ભાવથી જમજો. અને કહેવાય ને કે આપણું અન્ન ભગવાનના અર્થે છે ને તો આપણું દારિદ્ર હોય છે. અમારે ભગવાનની દયાથી સારું જ છે, બહુ સારું છે. પણ હું તો ભાગ્યશાળી માનું છું કે અમે હરિભગતમાં સાસરે આવ્યા અને અમને આવા સમય આ ઉત્સવો કરવા મળ્યા. બાકી અમે મમ્મીની ઘરે તો બધા વૈષ્ણવ છીએ ત્રણેય સાસુઓ, પણ અમે અહીંયા હરિભગતમાં આવી અને અમને કેટલાય પ્રસંગનો લાભ મળ્યો, કેટલાય પ્રસંગનો. એમાંય જ્યારે અમારા અહીંયા મહિલા મંદિર બન્યું ને એટલે અમને તો પારાવાર ખુશી મળી છે એમ કહું ને તો હાલે. એવી ખુશી તો પૈસા દેતાય ના મળે, એટલો આનંદ અમને મળ્યો છે. પાટોત્સવ જ્યારે હતો, આ મૂર્તિ પ્રતિષ્ઠા હતી, ત્યારે અમારા આખા પરિવારને ખૂબ લાભ મળ્યો સેવા કરવાનો. અને વસંત તો રાતને દિવસ ત્યાં જ, ખાલી અહીંયા નાવા ધોવા જ આવતા, બાકી તો રસોડામાં ને રસોડામાં જ હોય. અને પછી તો સમય પૂરો થયો ને એટલે મેં કીધું કે આપણા દીકરાના મેરેજમાં જેટલી ખુશી નહીં થાય ને એટલી આપણે આ ઘનશ્યામ મહારાજ આવ્યા ને એમાં ખુશી થશે. અને એવું બધું જ યાદ કરતી કરતી એને મહારાજના સરસ મજાનો આ અન્નકૂટનો થાળ બનાવું છું. અને પછી હવે તો મને એમ થયું કે હવે આ એકલાને મારે જ પૂરું કરવાનું છે, 11 થાય કે 12 થાય.